બોટાદમાં રાણપુર શહેરમાં રસ્તા રોકો આંદોલન કરી કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોના નુકસાનનું વળતર આપવા માંગ કરવામાં આવી છે. યુવા કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ હરપાલસિંહ ચુડાસમા, પ્રદેશ મહામંત્રી વિરલ કટારિયા સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં 100 જેટલા ખેડૂત અગ્રણીઓ દ્વારા રસ્તા રોકી ખેડૂતોનો અવાજ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. રાણપુર પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાને જાળવવી તાત્કાલિક કાર્યવાહી કરી 25 જેટલા આગેવાનોની અટકાયત કરી છે. રાણપુર તાલુકાના ખેડૂતોના અટકાયેલા પાક વીમા સહિતની સહાયની રકમ આપવાની માંગ કરવામાં આવી છે.
સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદથી જગતનો તાત એટલે ખેડૂત નું જે નુકસાન થયું અને મગફળી હોય, કપાસ હોય, ડાંગર હોય કે માલધારીનો ઘાસચારો હોય, તમામ રીતે આજ ખેડૂત, માલધારી તમામ લોકો પરેશાન હોય, હેરાન હોય અને એનો સદંતર પાક નિષ્ફળ ગયો હોય ત્યારે ખેડૂત જે રહ્યો સરકાર પાસે માત્ર એક જ માંગણી કરે છે કે ખોટા સર્વેના આપણે નાટક બંધ કરી અને યોગ્ય વળતર આપવામાં આવે અને સંપૂર્ણપણે એનું દેવું માફ કરવામાં આવે. આ એક માંગણી સાથે સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ પક્ષ દ્વારા રસ્તા રોકો આંદોલન અને આવતા દિવસોની અંદર ખેડૂત યાત્રા પણ નીકળવાની છે અને સંપૂર્ણ દેવા માફીના એક નારા સાથે આજ સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી પટ્ટો હોય, સૌરાષ્ટ્રનો પટ્ટો હોય, કચ્છ, ઉત્તર ગુજરાત, તમામે તમામ ખેડૂત એક જ માંગણી કરી રહ્યો છે કે સંપૂર્ણપણે દેવું માફ કરવામાં આવે. અને ક્યાંક ને ક્યાંક આ રાણપુર તાલુકો જે રહ્યો એને 2016-17ની અંદર સરકારે દુષ્કાળગ્રસ્ત જાહેર કર્યો, છતાં પણ એનો પાક વીમાનું હજી પણ વળતર મળ્યું નથી. કોંગ્રેસ પક્ષ દ્વારા એની કોર્ટમાં કાનૂની લડાઈ ચાલુ છે અને 6000 કરતાં પણ વધુ ખેડૂતો છે. હવે 2016-17નો જો પાક વીમો પણ ન મળ્યો હોય અને આવા જો લોલીપોપ આપવામાં આવે તો ખેડૂતને ક્યાંક ને ક્યાંક ભરોસો પણ આજ આ સરકાર ઉપરથી ઉઠી ગયો છે. એટલા માટે જનજાગૃતિ અને ખેડૂતનો અવાજ મજબૂત કરવા માટે કોંગ્રેસ પાર્ટી આ રસ્તા ઉપર સંઘર્ષ કરી રહી છે અને આવતા દિવસોમાં જો સરકાર નિર્ણય નહીં લે તો સરકારને પણ જોવા જેવી થશે. અને જે રીતે તમે નેપાળની અંદર પણ ક્યાંક તમે જોયું હશે કે ખેડૂતનો અવાજ, યુવાનોનો અવાજ સરકાર ન સાંભળતી હોય, આવતા દિવસોની અંદર જરૂર પડે તો ગાંધીનગરની અંદર પણ કોંગ્રેસ પાર્ટી ખેડૂતો સાથે કૂચ કરશે અને વિધાનસભાનો ઘેરાવ કરશે.
વિરોધ પ્રદર્શન એટલા માટે થયો સાહેબ કે અમે આ જ્યારથી અતિવૃષ્ટિ થઈ ત્યારથી સતત સરકાર આગળ વિનંતી કરવી છે. હવે આ સરકાર બેરી મોંઘી વિનંતીને સાંભળતી નથી. પછી અમે મીડિયા મારફત એવું અમે ત્રણ માંગણી કરી સાહેબ કે ખેડૂતોનું દેવું માફ કરો અને એને નવું ધિરાણ કરો.
માલધારી છે એને ઘાસચારાની અને અન્ય વ્યવસ્થા કરો કે જેથી કરીને એનો માલ બચી શકે અને દૂધના ભાવ વધે તો એનું ભરણ પોષણ થઈ શકે. ત્રીજો મુદ્દો એ હતો કે મજૂર, જે આજે મજૂરને મજૂરી નથી મળતી, આ પરેશાન છે ખેડૂતો, મજૂરો, માલધારી હેરાન છે. અને રોડ રસ્તા પર આપ પૂછો છો સાહેબ, પણ રોડ રસ્તા પર આ દેશનો જવાન અને જગતનો તાત બે રોડ ઉપર આવી ગયા છે. અને અમારે રજૂઆત કરવા છે, પોલીસ ધરપકડ કરે. એટલે ભાઈ કઈ અમે ગુનેગાર નથી, અમારે ગુનો કરવો નથી. એમનું કહેવું એવું થાય છે કે ભાઈ લો એન્ડ ઓર્ડર 100%ની વાત માનીએ છીએ આપણે. એમાં સરકારે જે નિયમ કર્યા હોય અથવા જે એમને પાલન કરતો હોય એમાં સમજતી, પણ સાહેબ લો એન્ડ ઓર્ડર આખા હિન્દુસ્તાનની તમામ જનતાને પહોંચે છે. આ રાજ્ય સરકાર હોય યા ભારત સરકાર હોય, એટલે સાહેબ રોજી રોટી અને કપડા આની જવાબદારી રાજ્ય સરકારને ભારત સરકારની છે. એ આપણું બંધારણીય હક છે. તો એમાંય લો એન્ડ ઓર્ડર હોવો જોઈએ ને, એને લાઈન કાઢી દો કે ભાઈ તમે કાયદો બનાવી પાલન નથી કરતા. હવે એ નહીં કરે એટલે આ જગતનો તાત ખેડૂત ન છૂટકે રોડ ઉપર આવ્યો છે સાહેબ. વહેલી તકે જો આ વહેલી તકે નિર્ણય સરકાર નહીં જાહેર કરે તો સરકારના ભાઈએ વાત કરી, મારે નેપાળ વાળી થાતા વાર નહીં લાગે. આ લોકો પોતે આપઘાત કરે છે. આપઘાત કરીને મરી જવું એ કરતા પોલીસની ગોળી મરી જવું વધારે અમે આવું છે આ દેશ ખેડૂતોની.
Botabhai Shekhaliya, Divyang News, Botad.